નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઇસરો દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલી છે, એટલે એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે છે દસ પાસ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે, તે વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. આ વિડીયોમાં આ ભરતીની તમને તમામ માહિતી મળી જવાની છે, જેવી કે લાયકાત શું રહેશે, કુલ જગ્યાઓ કેટલી છે, ઉંમર મર્યાદા શું રહેશે, પગાર ધોરણ શું રહેશે અને તમારે ફોનમાંથી ફોર્મ ભરવું હોય, એપ્લાય કરવું હોય તો કેવી રીતે કરી શકો તે પણ તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે. તો વીડિયો જરા પણ સ્કીપ ના કરતા અને પૂરો જોજો. તથા તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાણા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંસ્થાનું નામ ઇસરો સતીશ ધવન સ્પેસ સેન્ટર એટલે કે શાર રહેશે. પોસ્ટ નેમમાં વાત કરીએ તો ટેકનિશિયન, ટ્રેડમેન અને અન્ય ઘણા પ્રકારની જે છે પોસ્ટ બહાર પડેલી છે. કુલ જગ્યાઓ એકસો એકતાલીસ રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો સ્ટાર્ટિંગ પગાર ઓગણીસ હજાર નવસોથી લઈને પ્રમોશન સાથે એક લાખ સત્યોતેર હજાર પાંચસો સુધી જે છે થઈ શકે છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. નોકરીનું લોકેશન સમગ્ર ઇન્ડિયામાં એટલે કે ઓલ ઇન્ડિયામાં રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસ રહેશે અને વેબસાઇટ પણ આપેલી છે. વેબસાઇટ આપણે આગળ વાત કરીશું કે કેવી રીતે તમે લોકો મોબાઈલ દ્વારા પણ જે છે ફોર્મ ભરી શકો છો, તે બધી જ માહિતી આપણે આગળ આપશું, તો વીડિયો પૂરો જોજો. ત્યાર પછી આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાત. તો ઉમેદવારોએ માન્ય સંસ્થામાંથી દસ pass, I T I, diploma, graduate, B S C, M S C અથવા એમટેક જે છે પાસ કરેલું હોવું જોઈએ અને પોસ્ટ મુજબ જે છે અલગ અલગ શૈક્ષણિક લાયકાત બહાર પડેલી છે. તે પણ આપણે આગળ વાત કરવાના છીએ પોસ્ટ મુજબ કે કઈ કઈ પોસ્ટમાં કઈ કઈ શૈક્ષણિક લાયકાત જે છે તમને જોવા મળી શકે છે, તો વીડિયો પૂરો જોજો. ત્યાર પછી આપણે વાત કરીએ કે જે છે કઈ પોસ્ટમાં કેટલી જગ્યા ખાલી છે. તો વૈજ્ઞાનિક એન્જિનિયરિંગ એસસી માટે ત્રેવીસ જેટલી જગ્યા છે. ટેકનિકલ આસિસ્ટન્ટ માટે અઠ્યાવીસ છે, જ્યારે વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક સહાય માટે ત્રણ છે. પુસ્તકાલય સહાયક એ માટે એક, રેડિયોગ્રાફર એક માટે એક, ટેકનિશિયન બી ગ્રેડ માટે સિત્તેર જગ્યા છે, જ્યારે ટ્રેડમેન બી માટે બે, રસોઈ કામદાર માટે ત્રણ જગ્યા, ફાયર ફાયરમેન એ માટે છ જગ્યા રહેશે, હળવા વાહન ચાલક એ માટે ત્રણ અને નર્સ માટે એક જગ્યા રહેશે. આમ ટોટલ જે છે આટલી પોસ્ટ માટે હાલ ઇસરો દ્વારા ભરતી જે છે દસ પાસ માટે બહાર પાડવામાં આવેલી છે અને આમ કરીને ટોટલ એકસો એકતાલીસ જેટલી જગ્યાઓ માટે ભરતી જે છે બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ વયમર્યાદા, તો ન્યૂનતમ ઉંમર અઢાર વર્ષ રહેશે, જ્યારે મહત્તમ ઉંમર પાંત્રીસ વર્ષ અને ભારત સરકારના નિયમ મુજબ જે છે ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. અરજી ફીની વાત કરીએ તો જનરલ ઓ ઓબીસી ઈડબ્લ્યુએસ માટે સાતસો પચાસ રહેશે. તેવી જ રીતે એસસી, એસટી, ફિઝિકલ હેન્ડીકેપ અને મહિલા ઉમેદવારો માટે પણ સાતસો પચાસ રહેશે, એટલે કે જે છે કેટેગરી મુજબ ફીમાં કોઈ છૂટછાટ મળવાપાત્ર રહેશે નહીં. તમામ માટે જે છે સરખી જ ફી જે છે પે કરવાની રહેશે, જેમાં તમે ક્રેડિટ કાર્ડ, યુપીઆઈ અથવા નેટ બેન્કિંગ દ્વારા ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. પસંદગી પ્રક્રિયામાં વાત કરીએ તો લેખિત પરીક્ષા રહેશે, કૌશલ્ય કસોટી, ઇન્ટરવ્યૂ જો જરૂર લાગે તો લેવામાં આવશે અને દસ્તાવેજ ચકાસણી અને લાસ્ટમાં જે છે મેડિકલ ચેકઅપ દ્વારા જે છે તમારી પસંદગી પ્રક્રિયા કરવામાં આવશે. હવે લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ દ્વારા જે છે તમારું મેરિટ જે છે જનરેટ કરવામાં આવશે. જે મેરિટમાં પ્રથમ ક્રમે હશે તેની પસંદગી જે છે પહેલાં કરવામાં આવશે. એટલે કે લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ પ્લસ દસ્તાવેજ ચકાસણી અને ત્યાર પછી તબીબી તપાસ એટલે કે મેડિકલ ચેકઅપ જે છે કરવામાં આવશે. આ ચાર સ્ટેપમાં જે છે તમારી પસંદગી પ્રક્રિયા થઈ શકે છે અને લાસ્ટમાં જે મેરિટ જનરેટ થાય તેની ઉપરથી તમને જે છે પોસ્ટ મળી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ મહત્વપૂર્ણ તારીખોમાં, તો અરજી શરૂ થવાની તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ હતી અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસ રહેશે. એટલે કે અઠ્યાવીસ દિવસનો સમયગાળો છે. જો તમે આના માટે ઇન્ટરેસ્ટ ધરાવતા હોય કે એપ્લાય કરવું છે તો લોકો તમે લોકો ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ કે આ ભરતીમાં તમારે એપ્લાય કઈ રીતે કરવું, ઘર બેઠા ફોર્મ કેવી રીતે ભરવું. તો સૌપ્રથમ તમારે ઇસરોની સાઇટ એટલે કે શાર ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની સાઇટ ઉપર જવાનું છે. ત્યાં જઈને જે પોસ્ટ વિભાગમાં હશે કે ઓનલાઈન અરજી કરો ત્યાં ઉપર ક્લિક, એટલે કે ઓનલાઈન એપ્લાયમાં જશે તમારે ટીક મારવાનું રહેશે. ત્યાર પછી જે છે યોગ્ય મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયા બાદ આઈડી પાસવર્ડ દ્વારા લોગિન કરી અને જે છે તમારી વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત વગેરે જે છે કાળજીપૂર્વક ભરવાનું રહેશે. ત્યાર પછી જે દસ્તાવેજ તમે માગતા હોય, ફોટો છે, લાયકાતના પ્રમાણપત્રો છે વગેરે જેવા ડોક્યુમેન્ટ અપલોડ કરીને તમારે જે છે સબમિટ મારવાનું રહેશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ નવા ભરતીના વિડીયો જોવા માટે દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.